શ્રદ્ધા, ભક્તિ અને ઉપાસનાનો પર્વ એટલે ભાદરવી પૂનમ. લાખોની સંખ્યામાં માઈ ભક્તો શ્રદ્ધા સાથે અંબાજી શક્તિપીઠની વાટ પકડી છે. ગુજરાત સહિત અન્ય રાજ્યમાંથી માઈ ભક્તો મા અંબાના દર્શન માટે અધીરા બન્યા છે. અનેક સેવા કેમ્પોમાં અંબાના ભક્તોની સેવા માટે કાર્યરત છે. મહેસાણાના યુવાનો દ્વારા માઈ ભક્તોને સફરજનનું વિતરણ કરાયું. ચા પાણીથી લઈ ભોજન વ્યવસ્થા સુધીના સેવા કેમ્પો માઈ ભક્તોની કરી રહ્યા છે. સેવા માઈ ભક્તોની સેવા કરી સેવાર્થીઓ ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે.
ના, કોઈ તકલીફ નહીં, બહુ સેવાઓ મળી રહેશે કેમ્પોની. દવાઓ, ખાવા પીવાનું બધું, આરામ કરવાનું, ચાર્જિંગ કેબલ બધું અવેલેબલ છે, નાવા ધોવાની બધી સગવડ.
કેટલા દિવસથી નીકળ્યા છો?
અમે 3 દિવસથી નીકળ્યા છીએ.
માતાજીના દર્શન માટે કેવા અધીરા બન્યા છો?
એટલા બધી આજે જ પકી એવું થાય છે, પણ સંઘમાં છે એટલે રોકાતું રોકાતું જવું પડે.
મહેસાણાથી આજે સંકલ્પ કરીને નીકળ્યા હતા કે ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે લાખો માઈ ભક્તો જ્યારે પગપાળા યાત્રા સંગે નીકળી રહ્યા છે ત્યારે એમની સેવા માટે કંઈક કરીએ, તો હું અને મારા મિત્રોનું ગ્રુપ આજે મહેસાણાથી સફરજન વિતરણ કરી ધન્યતા અનુભવી.
ખાસ કરીને કઈ જગ્યાએ ઊભા હતા, લોકોનો કેવો માહોલ છે હાલ અંબાજી પર?
અત્યારે ખૂબ ભક્તિમય માહોલ છે. ખૂબ વિશાળ સંખ્યામાં લોકો પગપાળા યાત્રા કરી રહ્યા છે.
શ્રદ્ધા, ભક્તિ અને ઉપાસનાનું પર્વ એટલે ખાસમાં અંબાના આંગણે યોજાતો આ મેળો જે છે. ખાસ વાત કરીએ તો મેળાની અંદર લાખોની સંખ્યામાં આપ જોઈ શકો છો કે જે ભક્તો જે છે ખાસ મા અંબાના દર્શન માટે અધીરા બન્યા છે. દૂર દૂરથી, એટલે કે ગુજરાતના ખૂણે ખૂણેથી માઈ ભક્તો મા અંબાના પાવનકારી દર્શન કરવા માટે જે છે દૂર દૂરથી ચાલીને આવી રહ્યા છે. એમાં કોઈ નાની ઉંમરના હોય કે કોઈ મોટી ઉંમરના, તમામ ભક્તો જે છે એક જ ચાહના સાથે નીકળ્યા છે કે વહેલામાં વહેલી તકે અંબાજી પહોંચીને મા અંબાના પાવનકારી દર્શન જે છે ખાસ કરીએ. લોકો જે છે મા અંબાના દર્શન માટે ખાસ જે છે કહી શકાય કે અનેકો કિલોમીટર દૂરથી ખાસ અહીંયા પગપાળા કહી શકાય કે જેમાં અંબાના આંગણે નીકળ્યા છે. અને વાત કરીએ તો અહીંયા રસ્તામાં અનેક પ્રકારના સેવા કેમ્પો પણ કાર્યરત છે કે જે અવિરત સેવામાં અંબાના ભક્તોની કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક સેવા કરી અને ધન્યતાની અનુભૂતિ પણ ખાસ કરી રહ્યા છે. લોકોમાં એક ઉત્સાહ છે કે આજે કહી શકાય કે જે ભાદરવી પૂનમનો મેળો જે છે એમાં મા અંબાના દર્શન કરવા માટે લોકો જે છે ખાસ પગપાળા ચાલીને આવે છે અને ક્યાંક કોકની મનોકામના કામના અને બાધા હોય છે એ પગપાળા આવી મા અંબાના દર્શન.